ભરૂચમાં વ્યાજખોરના ત્રાસથી પતિ ગુમાવનાર વિધવા મહિલાની ફરિયાદ બાદ ભોગ બનનારના અનેક લોકો મેદાનમાં આવ્યા છે. જુઓ શું છે અહેવાલ. ભરૂચની વસંત મિલની ચાલ જૂનીવાડી વિસ્તારમાં રહેતા ભરત સોલંકી પોતાના ઘરના રિનોવેશન માટે જમાઈ પાસે રૂપિયાની માંગણી કરી હતી, પરંતુ જમાઈ પાસે રૂપિયાનો અભાવ હોવાના કારણે ભરત સોલંકીએ ભીડભંજનની ખાડીમાં રહેતા અને વ્યાજે રૂપિયા ફેરવતા દિનેશ સોલંકી પાસેથી દસ ટકા વ્યાજે રૂપિયા લીધા હતા અને વ્યાજખોર જમાઈના ઘરે સુરત જઈને જમાઈના નામના નોટરી લખાણ કરાવી કોરા ચેક પણ લીધા હતા. સસરાને રૂપિયા આપ્યા છે તેમ દર્શાવી સસરા પાસેથી પણ સતત વ્યાજખોરે રૂપિયા વસૂલ્યા હોય ત્યાં દીકરી અને જમાઈ પાસેથી પણ રૂપિયા વસૂલી સંપૂર્ણ રકમ વસૂલી હોવા છતાં વધુ ખંડણીની માંગણી કરતા આખરે દેવાદાર ભરત સોલંકીએ વ્યાજખોરના ત્રાસથી એસિડ ગટગટાવી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. વ્યાજખોરના ત્રાસથી દેવાદારે પોતાના મોબાઈલ પણ પોતાની પત્નીને આપી દીધો હોવાનું પણ સામે આવ્યું હતું અને ભરત સોલંકીના મોત બાદ વ્યાજખોરે તેના પુત્ર સની ઉર્ફે સંજય સોલંકીને પણ ખોટા કેસમાં ફસાવી દેવા અને માર મારવાની ઘટનાના પગલે ભરત સોલંકીના પુત્ર પણ વીડિયો બનાવી આપઘાતનો પ્રયાસ કર્યો હતો.
અમારા ઘરવાળા આવી રીતને આત્મહત્યા કરેલી હતી. દિનેશ વીરજી સોલંકીના કારણથી, વ્યાજખોરના કારણથી આત્મહત્યા કરેલી હતી અને એને મારા છોકરાને પણ હેરાન કરતા હતા, આવી રીતને હેરાન કરતો હતો અને મારા છોકરાએ આવી રીતને આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો અને વ્યાજખોરમાં દિનેશભાઈ વીરજીભાઈ સોલંકી એની પર કાર્યવાહી વાહી કરજો, ખૂબ સખતમાં સખત કાર્યવાહી કરજો. મારી એટલી તમને નમ્ર વિનંતી છે.
અંતે પોલીસે એક મહિના બાદ વિધવા મહિલાની ફરિયાદ લઈ કાર્યવાહી કરી હતી. વ્યાજખોર દિનેશ સોલંકીની દાદાગીરી એટલી હદે વધી ગઈ હતી કે વિસ્તારમાં રહેતી રૂપા બાબરિયાને પણ પચાસ હજાર રૂપિયા દસ ટકા વ્યાજે આપી તેણીનું એટીએમ પણ છીનવી લીધું હતું અને જાતે જ રૂપિયા માસિક ઉપાડી લેતો હતો. ઉપરાંત રૂપાબેન બાબરિયાના ઘરે આવીને પણ દારૂના નશામાં ધમાલ કરી તોડફોડ કરીને પણ મારામારી કરતો હોવાની પણ ફરિયાદ જે તે સમયે કરી હતી અને દિનેશ સોલંકીનો ભારે આતંક હોવાનો આક્ષેપ પણ રૂપા બાબરિયા કરી રહી છે.
હું રૂપાબેન રવિભાઈ બાબરિયા, જૂનીવાડી વસંત મિલની ચાલમાં રહું છું. આજે બે હજાર ઓગણીસમાં મેં દિનેશભાઈ વિજયભાઈ સોલંકી પાસેથી પચાસ હજાર રૂપિયા લીધા હતા. તે બદલ એ ચાર વર્ષથી એટીએમ કાર્ડ લઈ જઈ અને દસ ટકાએ મારા દસ હજાર રૂપિયા દર મહિને કાઢી લેતો હતો. અને ત્યાર પછી અમે ફરિયાદ નોંધ કરી હતી તો ફુલકરિયા સાહેબે કીધું હતું કે હવે તમે એટીએમ બંધ કરાવી દો. અમે એટીએમ બંધ કરાવી એટલે એને ઘરે આવીને પાછા ઝઘડમ ઝઘડી કરી હતી. અને જે ભરતભાઈ મૂળજીભાઈ સોલંકી પાછા રહે છે જૂનીવાડી વસંત મિલની ચાલમાં, એમણે પણ વ્યાજે પૈસા દસ ટકા લેખે લીધા હતા અને એમને ગળા ફાંસે ખાઈ અને આત્મહત્યા કરી છે. અને એમનો છોકરો સની સની ભરતભાઈ સોલંકી, એણે પણ આ બનાવ બન્યો છે કે એણે દવા પી અને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી. કેમ કે એને રોજ કહેતો હતો કે મહિનાથી મા તારા પપ્પા મરી ગયા તો પછી તું મને હવે વ્યાજને પૈસા આપી દે, પણ એણે દવા પી અને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી. એથી બદલ અમે માંગ કરીએ છીએ કે જે આ દિનેશ વીરજી સોલંકી છે એને ગુનો કરી અને કોર્ટની સજા આપે એવી અમે માંગ કરીએ છીએ.
મેં મેં ટીના ગોહિલ. મેં મેં આજે તમને કહ્યું, ભાગ્યલક્ષ્મી સોસાયટીમાં કુણાલ ગોહિલ, શીતલ શીતલ ગોહિલ, આજે મેં એની નણંદ છું. મારા ભાઈ ભાભીએ મને ફોન કર્યો કે મારા પપ્પાને પેલો વ્યાજખોર બહુ હેરાન કરે છે, તો તમે મને પૈસાની મદદ કરો ચાર લાખની. તો મેં કીધું કે મારી પાસે ચાર લાખ તો છે નહીં, તો હું તમને છે ને દાગીના મૂકી અને મારાથી થાય તેટલા પૈસા આપું છું, મારી પાસે કોઈ કેશ પૈસા તો છે નહીં. તો દાગીના ગીરવે મૂકીને મેં મારા ભાઈ ભાભીને બે લાખ દસ હજાર આપેલા, બરાબર છે ને? તે પછી મારા ભાઈ ભાભીએ તેના પપ્પાને આપ્યા, પેલા વ્યાજખોરને આપવા માટે, બરાબર છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે વ્યાજખોર દિનેશ સોલંકીના કારણે ઘણા દેવાદારોએ સંખ્યાબંધ પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી, પરંતુ અબ આયા ઊંટ પહાડ કે નીચે જેવો ઘાટ ઊભો થઈ ગયો છે. એક વ્યક્તિના જીવ ગયા બાદ પોલીસે વિધવા મહિલાના જમાઈ પાસેથી પુરાવા એકત્ર કરી આખરે દિનેશ સોલંકી સામે દુષ્પ્રેરણા અને ખંડણીનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી લીધી છે અને કેટલાય દેવાદારોને હેરાન કર્યા છે તે દિશામાં તપાસ શરૂ કરી છે. લોકોએ ફરિયાદ આપી છે તેમના નિવેદનો લેવાની પણ કવાયત કરવામાં આવી છે તેમ ભરૂચ ડીવાયએસપી સી કે પટેલે પણ પોતાના નિવેદનમાં કહ્યું હતું.
તપાસ દરમિયાન જણાઈ આવેલું કે આ ભરતભાઈ સોલંકીએ થોડા સમય અગાઉ તેના સમાજના એક દિનેશભાઈ સોલંકી પાસેથી ચારેક લાખ રૂપિયા વ્યાજે લીધેલા હતા અને તે પૈકી સાડા ત્રણ લાખ રૂપિયાની રકમ એને એને પરત પણ કરી દીધેલી હતી. તેમ છતાં આ દિનેશ દિનેશભાઈ સોલંકીએ માસિક દસ ટકા લેખે વ્યાજ ગણી એની પાસેથી વધુ રકમની અવારનવાર માગણી કરતા હતા. એની પાસેથી સિક્યોરિટી રૂપે ચેક પણ લઈ લીધેલા હતા અને એનું મકાન લખાણ કરી કરવા માટે મરણ જનારને દબાણ કરતા હતા. એવી તપાસ દરમિયાન હકીકત જણાઈ આવતા આ આરોપી જે છે દિનેશભાઈ સોલંકી, એના વિરુદ્ધમાં ભોગ મરણ જનારની પત્નીની ફરિયાદ લઈને આઈપીસી ત્રણસો છ અને બળજબરીથી પૈસા કઢાવવા બાબતે આઈપીસી ત્રણસો પંચ્યાસી મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો અને તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા મળતા એને અટક કરવામાં આવેલો છે અને એને ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન વધુ હકીકત એવી પણ જણાઈ આવેલી કે આ જે આરોપી છે એ આ મરણ જનાર ઈસમના પુત્ર પાસે પણ પઠાણી ઉઘરાણી કરતો હતો, એ એ પણ તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. વધુમાં આ જે આરોપી છે દિનેશ સોલંકી, એને બીજા લોકોને પણ આવી રીતે વધારે વ્યાજે પૈસા આપેલા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. તો આવા ઈસમોને પણ તપાસના કામે એમને પૂછપરછ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.